મોદી સરકાર ઓનલાઈન સટ્ટાબાજી અને મની ગેમ સામે કડક પગલું ભરવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી આપવામાં આવી છે. આ બિલ બુધવારે લોકસભામાં રજૂ થશે. બિલ મુજબ પૈસા સાથે સંબંધિત ઓનલાઈન ગેમ્સ, જુગાર અને સટ્ટાબાજી સંપૂર્ણપણે પ્રતિબંધિત રહેશે અને તેને સજાપાત્ર ગુનો માનવામાં આવશે. કોઈપણ બેંક કે નાણાકીય સંસ્થા આવા ગેમ્સમાં પૈસા ટ્રાન્સફર કરી શકશે નહીં. ઉપરાંત વાસ્તવિક પૈસાવાળી ગેમિંગની જાહેરાતો પર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. સરકારનો ઉદ્દેશ્ય ડિજિટલ સટ્ટાબાજીને કાબૂમાં લેવાનો, વ્યસન અને છેતરપિંડી જેવા જોખમો અટકાવવાનો અને રાજ્યોના જુગાર કાયદાઓ વચ્ચે સંકલન લાવવાનો છે. તાજેતરમાં ઓનલાઈન ગેમિંગ પર કરનો ભાર પણ વધ્યો છે. ઓક્ટોબર 2023થી 28% જીએસટી લાગુ થયા બાદ નાણાકીય વર્ષ 2025થી જીતેલી રકમ પર 30% ટેક્સ વસૂલાશે. વિદેશી ઓપરેટરો પણ આ કરના દાયરામાં આવશે. 2012થી ફેબ્રુઆરી 2025 સુધીમાં 1400થી વધુ સટ્ટાબાજી અને જુગાર એપ્સ, સાઇટ્સ બ્લોક થઈ ચૂકી છે.